અંદર અ, લીમખેડા દુધિયા મુકામેથી વિપુલ ડામોર પણ ઉપસ્થિત છે. તેઓ પણ બીએસસી એગ્રીકલ્ચર વિભાગમાં નિષ્ણાંત પણ છે અને સમાજ માટે પણ સતત ચિંતન અને ચિંતા કરીને યુવાનોને માર્ગદર્શન અને પ્રેરણા આપે છે. તેઓએ સરસ મજાની વાત હમણાં એમના પ્રવચનમાં કરી હતી કે આજે વ્યસન અને ફેશનની બાબત છે, તેનામાંથી યુવાનો દૂર રહે એવી એમને પ્રેરણા આપી હતી. તો આજના પ્રસંગે આપ શું કહેશો, વિપુલભાઈ?
અ, જોહાર. સૌપ્રથમ તો અ, હું આ ડુંગરી ગામના જે યુવાન અને ક્રાંતિકારી સરપંચ છે તેઓને ખૂબ ખૂબ અ, અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. થયો છે આ કાર્યક્રમને દેખીને અ, વધુમાં વધુ લોકોએ, જાગૃત સરપંચોએ આવી એક પહેલ આપણા આદિવાસી વિસ્તારમાં કરવી જોઈએ, જેથી કરીને આપણા સમાજના યુવક યુવતીઓ આનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી લાભ મેળવી એમની એક યોગ્ય દિશા તરફ, એક કારકિર્દી તરફ અ, આગળ વધે. એ માટે હું ખરેખર આજે આ સરપંચને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. અને દરેક અ, રાજકારણીઓ હોય કે સમાજ સેવકો સેવકો હોય, એમને એક આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે આ ધ્યાને લઈને દરેકે પોતપોતાના વિસ્તારમાં આવા કાર્યો કરવા જોઈએ. આટલી વાત સાથે જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ.
ધન્યવાદ અ, વિપુલભાઈને. અને આપણી સાથે આ જ ગામના